હેલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં? વિદ્યાર્થી મિત્રો, તમારા બધા જ સ્વાગત છે આપણી ચેનલ SB Classમાં. હવે વિદ્યાર્થી મિત્રો, આજે આપણે સ્વાધ્યાય 4.3, બરાબર, ધોરણ 10 ના ગણિતમાં સ્વાધ્યાય 4.3 નો આજે આપણે અભ્યાસ કરવાના છીએ, બરાબર. અને આ લેક્ચરમાં આપણે સ્વાધ્યાય 4.3 ના પહેલા જે ત્રણ દાખલાઓ છે, બરાબર, એનો અભ્યાસ કરશો. ચાલો તેની શરૂઆત કરીએ, બરાબર. સ્વાધ્યાય 4.3 એમાં પહેલો ક્વેશ્ચન પહેલા છે કે નીચે આપેલ દ્વિઘાત સમીકરણના બીજના સ્વરૂપમાં શોધો અને તેમની વાસ્તવિક બીજ હોય તો તે શોધો, બરાબર. એને બીજના સ્વરૂપ શોધવાના છે અને એનું શું કરવાનું? વાસ્તવિક બીજ હોય તો આપણે એનો ઉકેલ મેળવવાનો છે. એનો મતલબ વાસ્તવિક બીજ છે કે નથી એ કેના ઉપરથી આપણને ખ્યાલ આવે? તો કે વિવેચક ડી ઉપરથી. વિવેચક ડી નું સૂત્ર શું છે? પહેલા આપણને બધા જ ખબર છે પેલા કે વિવેચક ડી નું સૂત્ર, વિવેચક ડી નું સૂત્ર b square minus 4ac છે, બરાબર ને? વિવેચક ડી નું સૂત્ર શું છે? B square minus 4ac. હવે અહીંયા જો બીજ વાસ્તવિક છે કે વાસ્તવિક નથી, બરાબર, અથવા તો બીજ એક છે, સમાન મળે છે કે ભિન્ન મળે છે, બરાબર, તો એના માટે ડી ના મૂલ્ય ઉપર આધાર રાખે છે. જો ડી નું મૂલ્ય કેવું હોય? ધન હોય, બરાબર. ડી નું મૂલ્ય કેવું મળતું હોય? ધન મળતું હોય. એનો મતલબ એમ કે બીજ કેવા મળે? તો કે વાસ્તવિક મળે. કેવા મળે? વાસ્તવિક અને ભિન્ન, એટલે બે બીજ તમને મળતા હોય, બે અલગ અલગ બીજ મળે, બરાબર. જો ડી નું મૂલ્ય કેવું હોય? ધન હોય તો તમને બીજ મળે વાસ્તવિક અને ભિન્ન, એટલે બે બીજનું મૂલ્ય કેવું હોય? અલગ અલગ હોય. અને જો ડી નું મૂલ્ય 0 હોય, કેટલું હોય? 0 હોય. ડી નું મૂલ્ય તમને કેટલું મળતું હોય? 0. જો તમને મળતું હોય તો વાસ્તવિક બીજ તો હોય જ, તો વાસ્તવિક બીજ તો હોય જ, એટલે કે વાસ્તવિક હોય અને કેવા બીજ મળે છે? તો કે સમાન મળે છે. કેવા મળે? સમાન બીજ મળે. એટલે કે બે બીજ કેવા મળતા હોય છે? સમાન બીજ મળતા હોય છે. ચલો, આટલું ક્લિયર થઈ ગયું. હવે એક વસ્તુ એ યાદ રાખવાનું કે જો તમને ડી નું મૂલ્ય 0 મળે તો તમને બીજ કેવા મળે છે? તો વાસ્તવિક અને સમાન બીજ મળે છે. પણ સમાન મળે છે તો કયા બીજ મળે છે? તો યાદ રાખજો, એના બીજ હશે માઇનસ બી ના છેદમાં 2a, બરાબર, માઇનસ બી ના છેદમાં 2a છે. ચલો, એના બીજ કયા હશે? માઇનસ બી ના છેદમાં 2a. બંને બીજ કેવા હશે? તો કે બંને બીજ એક જ સરખા હશે. ચલો, રેડી. આગળ કીધું છે ડી નું મૂલ્ય, હવે ડી નું મૂલ્ય જો ઋણમાં હોય, કેવા હોય? ઋણમાં હોય, ઋણમાં હોય તો વાસ્તવિક બીજ મળે બીજ મળે નહીં, બરાબર ને? તો વાસ્તવિક બીજ તમને મળે નહીં. આ વસ્તુ આપણે યાદ રાખવાની છે. ચલો, વિવેચક ડી નું મૂલ્ય શોધવાનું સૂત્ર શું? તો કે b square minus 4ac. અને હવે જો ડી નું મૂલ્ય તમને ધન મળતું હોય તો એના વાસ્તવિક બીજ મળતા હોય છે અને બંને બીજ કેવા હોય છે? અલગ અલગ હોય છે, બરાબર? પરંતુ જો ડી નું મૂલ્ય કેવું હોય? તો કે ડી નું મૂલ્ય 0 હોય, એટલે કે શૂન્ય હોય, તો વાસ્તવિક બીજ એને કેવાય છે? સમાન છે. કયા બીજ છે? તો કે માઇનસ બી ના છેદમાં 2a સ્વરૂપના બીજના છે. ચલો, ક્લિયર થઈ ગયું. એના પછી જો ડી નું મૂલ્ય કેવું હોય? તો કે ઋણ હોય તો બીજ કેવા મળશે? તો કે મળશે નહીં. એનો મતલબ એમ કે વાસ્તવિક બીજ મળશે નહીં. તો અહીંયા શું કીધું? જો તમને વાસ્તવિક બીજ હોય તો તે શોધો. પેલા બીજનું સ્વરૂપ શોધવા જવાનું, એટલે કે વાસ્તવિક બીજ મળે છે કે નથી મળતા, એ કેના ઉપરથી ખબર પડશે આપને? તો કે વિવેચક ડી ઉપરથી આપણને ખબર પડશે. ચાલો, આટલું વસ્તુ ક્લિયર થઈ ગયું, બરાબર? તો હવે આપણે આ દાખલાની શરૂઆત કરીએ. ચલો, આ અત્યારે જવા દઉં છું પેલા. ચાલો, અહીંયા તમને એક દ્વિઘાત સૂત્ર સમીકરણ આપ્યું છે પેલા કે 2x નો વર્ગ માઇનસ 3x plus 5 બરાબર 0. પેલા આને જોઈ લેવાનું ભાઈ, દ્વિઘાત સમીકરણના પ્રમાણિત સ્વરૂપમાં છે કે નથી. તો અહીંયા જુઓ, દ્વિઘાત સમીકરણના પ્રમાણિત સ્વરૂપમાં છે. એનો મતલબ એમ કે આ સમીકરણ ax square plus bx plus c બરાબર 0 સ્વરૂપમાં છે. તેથી, બરાબર ને, આ જ સ્વરૂપમાં અહીંયા છે. તેથી a બરાબર કેટલા થઈ છે? તો કે તેથી a બરાબર કેટલા આવશે? તો કે a બરાબર b આવશે. B બરાબર કેટલા આવશે? પેલા b બરાબર કેટલા આવશે? તો કે b બરાબર -3 આવશે. અને c બરાબર કેટલા મળશે? તો કે અચળ પદ આપણું કેટલું છે? +5, બરાબર? ચાલો, આટલી વસ્તુ ક્લિયર થઈ ગઈ, બરાબર? A બરાબર શું લેવાનું? તો કે 2, b બરાબર -3, c બરાબર 5. હવે શું કરશો? તો કે પેલા આપણે ભાઈ બીજ સ્વરૂપ કેવું છે, વાસ્તવિક છે કે નથી, જો હોય તો આગળ દાખલો ગણશો, બરાબર? તો એના ઉકેલ શોધવા જઈશું. પેલા જોઈ લે, વિવેચક d બરાબર b square minus 4ac, બરાબર? b એટલે કેટલા? -3. તો -3 અને એનો વર્ગ -4 એમ નામ, a એટલે 2 છે અને સી એટલે કેટલા છે પેલા? 5 છે, બરાબર? હાલો, 3 નો વર્ગ કેટલો થઈ જાય? 9. હવે યાદ રાખજો, જો અહીંયા પદ તમને ઋણ છે, જો એનો વર્ગ હોય તો ઈ પદ કેવું થઈ જશે? હવે ધન થઈ જશે, બરાબર? એટલે 3 નો વર્ગ 9 થઈ જશે, માઇનસ ના માઇનસ, 4 પંચાને 20, 20 દુને 40, 20 દુને 40. હાલો, પ્લસ 9 માઇનસ 40, એનો મતલબ એમ કે ભાઈ માઇનસ 40 માં પ્લસ 9 તમે ઉમેરો છો, એટલે કે 40 માંથી 9 બાદ કરો તો કેટલા વધશે? માઇનસ 31 વધશે. તો ડી નું મૂલ્ય કેટલું આવ્યું પેલા? માઇનસ 31. ડી નું મૂલ્ય કેટલું આવ્યું? માઇનસ 31. હમણાં જ તમને મેં કીધું, જો વિવેચક ડી નું મૂલ્ય ઋણ હોય તો વાસ્તવિક બીજ મળે નહીં, તો વાસ્તવિક બીજ મળે નહીં. તો અહીં આપણે પેલા લખી નાખવાનું, જો વિવેચક ડી નું મૂલ્ય ઋણ મળે છે તેથી આના બીજ મળે નહીં, તેથી આપેલ દ્વિઘાત સમીકરણના બીજ મળે નહીં. એટલે કે પહેલા એનો એક પણ ઉકેલ મળશે નહીં. ચાલો, આ હતો આપણો દાખલા નંબર પહેલો. ચલો, દાખલા નંબર 1 ક્લિયર થઈ ગયું પહેલા? રેડી? આગળ જોઈએ હવે દાખલા નંબર 2. ચાલો, હવે વિદ્યાર્થી મિત્રો આપણે દાખલા નંબર 2 જોઈએ, બરાબર? હવે એમાં કંઈક આપણે આવું સમીકરણ આપ્યું છે. આ સમીકરણને આપણે કેના સાથે સરખાવવાનું? તો કે ભાઈ દ્વિઘાત સમીકરણના પ્રમાણિત સ્વરૂપમાં, બરાબર? તો જોઈ લઈએ આપણે આ સમીકરણ ax square plus bx plus c બરાબર 0 બરાબર 0 સાથે સરખાવતા, બરાબર ને? સાથે સરખાવતા. હાલો, ax આ બધું જ પ્રમાણિત સ્વરૂપમાં છે કે નથી? તો કે હા ભાઈ, પ્રમાણિત સ્વરૂપમાં છે. તો એનો મતલબ એમ કે a બરાબર, તેથી a બરાબર કેટલા થશે? A બરાબર 3 થશે. B બરાબર કેટલા થશે? માઇનસ 4 વર્ગમૂળમાં 3 થશે. C બરાબર કેટલા થશે? તો કે C બરાબર તમને મળશે 4. ચલો, ક્લિયર થઈ ગયું. હવે શું કરવાનું છે? પહેલા આના તમારે બીજ શોધવાના છે. એનો મતલબ એમ કે તમારે વિવેચક ડી જોવા જવાનો, બરાબર? જો વિવેચક ડી ધન હોય તો બીજ વાસ્તવિક અને ભિન્ન મળતા હોય. જો વિવેચક ડી 0 હોય તો કે ભાઈ વાસ્તવિક બીજ તો મળતા જ હોય, પણ બીજ કેવા મળશે? બંને સમાન મળશે, બરાબર? અને જો વિવેચક ડી ઋણ તમને મળતો હોય તો વાસ્તવિક બીજ મળશે નહીં. તો જોઈ લે આપણે, વિવેચક ડી બરાબર b square minus 4ac. હાલો, ડી એમ નામ, બી એટલે કેટલા છે? તો કે બી એટલે માઇનસ ચાર વર્ગમૂળમાં ત્રણ અને એનો વર્ગ, માઇનસ ચાર એમ નામ, એ એટલે કેટલા? એ એટલે ત્રણ, સી એટલે કેટલા? તો કે ચાર. બરાબર? હાલો, હમણાં જ આપણે કીધું પેલા કે આ પદ જો ઋણ હોય અને એનો વર્ગ કરવામાં આવે તો એ પદ કેવું થઈ જશે? ધન થઈ જશે. બરાબર? તો ચાર નો વર્ગ કેટલો થશે? ચાર નો વર્ગ કેટલો થશે પેલા? તો કે 16. હાલો, અહીંયા વર્ગમૂળમાં ત્રણ છે, અહીંયા વર્ગ બે છે, એનો મતલબ એમ કે વર્ગમૂળ અને વર્ગ બે ઉડી જાય, એટલે કે 16 ગુણ્યા ત્રણ, 16 ગુણ્યા ત્રણ, તો 16 તરીને કેટલા થઈ ગયા પેલા? 48. બરાબર ને? તો અહીંયા ડાયરેક્ટ હું શું લખું છું? 16 તરીને 48. ચલો, માઇનસ ના માઇનસ, ચોકે ચોકે ને 16, 16 તરીને 48. હાલો, 48. ચલો, 48 માંથી 48 જાય તો 0, 48 માંથી 48 જાય તો 0. ચલો, વિવેચક ડી નું મૂલ્ય કેટલું આવ્યું પેલા? 0. એનો મતલબ શું? વાસ્તવિક બીજ છે અને એક જ બીજ, સમાન બીજ તમને મળશે. તો અહીંયા લખી નાખવાનું, વિવેચક ડી નું મૂલ્ય શૂન્ય હોવાથી વાસ્તવિક બીજ મળશે. બરાબર? હાલો, હવે આપણે ભાઈ એનો બીજ મેળવવા જવાના છે. બરાબર? તો વાસ્તવિક જ્યારે તમને વિવેચક ડી નું મૂલ્ય શૂન્ય હોય ત્યારે તમને કયા બીજ મળે? સમાન બીજ મળે, માઇનસ બી ના છેદમાં ટુ એ. બરાબર? અહીં લખી નાખો, ડી બરાબર 0 હોવાથી બીજ માઇનસ બી ના છેદમાં માઇનસ બી ના છેદમાં ટુ એ અને માઇનસ બી ના છેદમાં ટુ એ મળે. ચાલો, રેડી? ચાલો, બી એટલે માઇનસ ના માઇનસ, બી એટલે કેટલા છે? તો કે માઇનસ ચાર ના ચાર વર્ગમૂળમાં ત્રણ છેદમાં કેટલા? ટુ. અને એ એટલે કેટલા છે પેલા? તો કે એ એટલે છે ત્રણ. બરાબર? અને બીજું આપને બીજ મળે છે તો કે માઇનસ ના માઇનસ, માઇનસ ચાર વર્ગમૂળમાં ત્રણ છેદમાં બે અને ત્રણ. ચાલો, ક્લિયર થઈ ગયું? માઇનસ માઇનસ કેવો થઈ જાય? પ્લસ થઈ જાય. તો કેટલા આવશે? તો કે ચાર વર્ગમૂળમાં ત્રણ છેદમાં કેટલા આવશે? છેદમાં આવશે છ. ચલો, ક્લિયર આટલું થઈ ગયું પેલા? અહીંયા ચાર વર્ગમૂળમાં ત્રણ છેદમાં કેટલા આવશે? છ. હાલો, ભાગ ઉડતો હોય તો ઉડાડી ગયો પેલા. ઉડે છે? તો કે હા ઉડે છે, તો ઉડાડી ગયો, શું કરવા છે? બરાબર? બે દુ ચાર અને બે તરી છ. અહીંયા બે દુ ચાર અને બે તરી છ. તો ઉપર કેટલા આવ્યા? તો કે બે વર્ગમૂળમાં ત્રણ. બરાબર? અને હવે યાદ રાખજો, આ ખાલી ત્રણ રહ્યા એને હું આવી રીતે લખી શકું કે ન લખી શકું? વર્ગમૂળમાં ત્રણ ઇન્ટુ વર્ગમૂળમાં ત્રણ.
બરાબર ને? વર્ગમૂળમાં 3 ઇન્ટુ વર્ગમૂળમાં 3, હકીકતમાં તો શું થયું? 3 જ થયા, બરાબર? તો અહીંયાથી વર્ગમૂળ વર્ગમૂળ થઈ ગયા, વર્ગમૂળ 3 વર્ગમૂળ 3 થઈ ગયા કેન્સલ. અહીંયા પણ એવી જ રીતે પેલા 2 વર્ગમૂળમાં 3 અને અહીંયા વર્ગમૂળમાં 3 ઇન્ટુ વર્ગમૂળમાં 3, આ એક એક કેન્સલ થયા, તો મને બીજ કેટલા મળ્યા? 2 વર્ગમૂળમાં 3 અને 2 વર્ગમૂળમાં 3. આમ લખી નાખવાનો. આમ આપેલ દ્વિઘાત સમીકરણના બીજ 2 વર્ગમૂળમાં 3 અને 2 વર્ગમૂળમાં 3 મળે. ચાલો, ક્લિયર થઈ ગયો પેલા, બરાબર? જોવાનું અહીંયા ભાઈ વિવેચક ડી નું મૂલ્ય કેવું મળે છે એના ઉપરથી આગળ દાખલો ગણો નાખવાનો. અહીંયા સંદર્ભમાં થોડુંક ધ્યાન આપજો, બાકી કઈ દાખલામાં કઈ છે નહીં. ચલો, ક્લિયર એટલો જોઈએ તો હવે આના પછીનો ત્રીજો દાખલો. ચાલ, ત્રીજો દાખલો પેલા આવો કંઈક છે, 2x નો વર્ગ માઇનસ 6x plus 3 બરાબર 0. પેલા શું ચેક કરવાનું? આ આપેલ સમીકરણ દ્વિઘાત સમીકરણના પ્રમાણિત સ્વરૂપમાં છે કે નથી એ ચેક કરી નાખો. હાલો, આ સમીકરણ તો છે, બરાબર? તો શું કરશો? તો કે આપેલ સમીકરણને x square plus bx plus c બરાબર 0 સાથે સરખાવતા તેથી a બરાબર કેટલા મળશે? તો કે a બરાબર મને મળશે 2. B બરાબર કેટલા મળશે? પેલા b બરાબર મળશે માઇનસ 6. ચલો, c બરાબર કેટલા મળશે? C બરાબર મળશે મને 3. ચલો, મારે બીજ શોધવા જવાના છે તો શું કરવાનો? તો કે વિવેચક ડી શોધવા જવાનો, બરાબર? હાલો જોઈએ, વિવેચક ડી બરાબર b square minus 4ac. ચલો, બી એટલે કોણ? તો કે માઇનસ 6, માઇનસ 6 એનો વર્ગ. હાલો, 4 એમ નામ, એ એટલે કેટલા? એ એટલે 2. સી એટલે કેટલા છે પેલા? સી એટલે મળે છે 3. ચલો, 6 નો વર્ગ કેટલો થઈ જાય? 36. માઇનસ ક્યાં? સમજી ગયા ને? બરાબર? હાલો, 4 દુને 8, 8 કરીને 24, માઇનસ 24. ચલો, 36 માંથી 24 જાય તો કેટલા વધે? 36 માંથી 24 જાય તો કેટલા વધે? તો કે વધે 12. ડી બરાબર કેટલો મળ્યો? 12. એનો મતલબ શું તમે કાઢી શકો પેલા? આનો મતલબ તમે એવો કાઢી શકો કે ડી નું મૂલ્ય જો ધન મળ્યું હોય તો તમને બીજ વાસ્તવિક મળે છે અને ભિન્ન પણ મળે છે, બરાબર? તો આપણે એનું સૂત્રના મદદથી બીજ શોધવા જઈશું, બરાબર? તો અહીં લખી નાખવાનું ડી નું મૂલ્ય ધન મળતું હોવાથી વાસ્તવિક બીજ મળશે. ચાલો, બીજ હવે તમે કઈ રીતે મેળવવા જઈશો? તો કે આપણે ઓલું શ્રીધર આચાર્ય વાળું સૂત્ર, બરાબર ને? શ્રીધર આચાર્ય વાળું સૂત્ર કયું સૂત્ર છે? તો કે x બરાબર minus b plus or minus વર્ગમૂળમાં b square minus 4ac છેદમાં 2a, બરાબર ને? અહીં લખી નાખવાનું, અહીં લખી નાખવાનું બીજ શોધતા અથવા તો બીજ મેળવતા. ચાલો, આટલી વસ્તુ ક્લિયર થઈ ગઈ, બરાબર? આપણે બે બીજ મેળવવા જવાના છે, કારણ કે બે બીજ કેવાય છે? તો કે બે બીજ હશે ભિન્ન હશે. ક્લિયર થઈ ગયું? ચાલો, બી એટલે કેટલા ભઈલા? તો કે બી એટલે -6, એટલે કે આ માઇનસ ના માઇનસ એમ ના અને -6 બીજા અલગ, પ્લસ ઓર માઇનસ. ચલો, વર્ગમૂળમાં b square minus 4ac આ રહ્યું. જો વર્ગમૂળમાં minus b square minus 4ac નું મૂલ્ય કેટલું છે? તો કે એનું મૂલ્ય છે 12. તો હું ડાયરેક્ટ ભઈલા અહીંયા 12 મૂકી દઉં છું હળવેક દઈને, બરાબર? અહીંયા કઈ પાછું આવી રીતે કરવા જવાય નહીં, ખબર જ છે ભાઈ. b square minus 4ac નું મૂલ્ય તમને ખબર, ડી મૂકી દો, ડી નું કિંમત અહીંયા 12. ચલો, ક્લિયર થઈ ગયું. છેદમાં 2 એમ નામ અને એ એટલે કેટલા છે? એ એટલે આવ્યા 2, એ એટલે 2. ચલો, માઇનસ માઇનસ કેવા થઈ જશે? તો કે પ્લસ, એટલે 6 પ્લસ ઓર માઇનસ વર્ગમૂળમાં 12 છેદમાં કેટલા આવી જશે? છેદમાં 4. ચાલો, હવે હું એક વખત પ્લસ લખીશ ને એક વખત કેવા લખીશ? માઇનસ લખીશ, બરાબર? એટલે મને બે બીજ મળી જાય. આગળ જો જઈને આગળ 6 પ્લસ વર્ગમૂળમાં 12 છેદમાં 4, અને અહીંયા બીજું મૂલ્ય મળશે 6 માઇનસ વર્ગમૂળમાં 6 માઇનસ વર્ગમૂળમાં 12 છેદમાં કેટલા મળશે પેલા? છેદમાં મળશે 4. ચલો, ક્લિયર થઈ ગયું પેલા આટલું. હવે એક કામ કરો, હવે આ બંનેના ભાગ પડે તો 4 કરીને 12 થાય ને, બરોબર? એને સાઈડમાં આપણે લઈ લઈશું. 6 પ્લસ વર્ગમૂળમાં 4 ગુણ્યા 4 કરીને 12 છેદમાં કેટલા? તો કે 4. અહીંયા પણ 6 માઇનસ વર્ગમૂળમાં 4 ગુણ્યા 3 છેદમાં કેટલા પેલા? તો કે 4. ચલો, આ 4 નું વર્ગમૂળ કેટલું નીકળે? 4 નું વર્ગમૂળ 2. તો લખો 6 પ્લસ 2 વર્ગમૂળમાં 3 છેદમાં કેટલા આવશે? 4. અહીંયા 6 6 માઇનસ 2 વર્ગમૂળમાં 3 છેદમાં કેટલા? 4. ચાલો, હવે તો કે હવે આ બંનેમાંથી કોમન શું નીકળે છે? તો કે આમાંથી ભાઈ અને આમાંથી બંનેમાંથી બે કોમન નીકળે છે, તો બે ને કાઢી નાખો સાઈડમાં, બરોબર? બે ને કોમન નીકળે, બે ને કાઢી નાખો, બે. તો અંદર કેટલા વધે? તો કે 3 પ્લસ વર્ગમૂળમાં કેટલા વધે? 3 પ્લસ વર્ગમૂળમાં 3, છેદમાં કેટલા વધશે? તો કે છેદમાં વધશે 2. ચલો, ક્લિયર? એવી જ રીતે અહીંયા કેટલા? તો કે બે કોમન કાઢ્યા, તો કે 3 માઇનસ 3 માઇનસ વર્ગમૂળમાં 3 છેદમાં કેટલા વધશે? છેદમાં, સોરી, અહીંયા પેલા 4 આવશે. કેટલા આવશે? 4. આ 4 4. ચલો, 2 દુને 4, અહીંયા 2 દુને 4, તો કેટલા આવ્યા ભાઈ આનો? 3 પ્લસ વર્ગમૂળમાં 2 વર્ગમૂળમાં 3 છેદમાં કેટલા આવશે? 2. અને અહીંયા 3 માઇનસ વર્ગમૂળમાં 3 છેદમાં કેટલા આવશે? 2. બરાબર? ચાલો, ક્લિયર થઈ ગયું પેલા અહીંયા લખી, બરાબર? આ શું આવ્યું પેલા? આ શું આવ્યું? આ એના બીજ આવ્યા. કેટલા બીજ આવ્યા? તો કે બે બીજ આવ્યા, બરાબર? તો અહીંયા લખી નાખવાનું હળવેક દઈને, ગમે તે ખાલી જગ્યા હોય અહીંયા. અહીંયા અત્યારે મને ખાલી જગ્યા દેખાય છે, તો અહીંયા અત્યારે આપણે લખી નાખીએ, બરાબર? આમ આપેલ દ્વિઘાત સમીકરણના બીજ 3 પ્લસ વર્ગમૂળમાં 3 છેદમાં 2 અને 3 માઇનસ વર્ગમૂળમાં 3 છેદમાં 2 મળે. ચાલો, આ હતો આપણો દાખલા નંબર 3. અહીંયા તમે થોડુંક એવું શોર્ટ કરવું હોય તો કરી શકો, બરાબર? થોડુંક એવું શોર્ટ કરવું હોય તો કરી શકો. અહીંયા ભાગ પાડી દો ડાયરેક્ટ, અહીંયા ડાયરેક્ટ ભાગ પાડી દો તોય હાલે, બરાબર? જેમ કે બરાબર, વધારે શોર્ટ આપણે અહીંયા કરવું, અહીંયા શોર્ટ કરવું હોય તો કરી શકાય. આ બહુ લોંગ થઈ ગયું છે. રેડી? શોર્ટ કરવું હોય તો કઈ રીતે કરી શકો? તો અહીંયા તમે જુઓ, અહીંયા જુઓ, આ ભાઈ વર્ગમૂળમાં 12 છે, વર્ગમૂળમાં 12, એને શું કરો છો? પેલા એને કરી નાખો, એના ભાગ પર નાખો 4 ગુણ્યા 3. તો અહીંયા આવી રીત થઈ જાય કે ભાઈ બરાબર 6 પ્લસ ઓર માઇનસ વર્ગમૂળમાં 4 ગુણ્યા 3 છેદમાં કેટલા છે? તો કે 4 છે. તો આ 4 નું વર્ગમૂળ કાઢો તો કેટલા વધે? 2. તો 6 પ્લસ ઓર માઇનસ 6 પ્લસ ઓર માઇનસ અહીંયા વચ્ચે આ 2 વર્ગમૂળમાં 3 છેદમાં કેટલા આવશે? તો કે 4.
હવે તો કે આ બંનેમાંથી શું કોમન નીકળે છે? આ બંનેમાંથી કોમન નીકળે છે 2. તો 2 ને કાઢી નાખો પેલા. તો કેટલા વચ્ચે? 2 ને કોમન કાઢો છો તો અહીંયા વચ્ચે 3 પ્લસ ઓર માઇનસ વર્ગમૂળમાં 3 છેદમાં 4. અહીંયા 2 દુને 4, બરાબર? હવે સિમ્પલ થઈ ગયું. હવે હાવ ઈઝી થઈ ગયું. શું થઈ ગયું? તો કે અહીંયા 3 પ્લસ એક વખત વર્ગમૂળમાં 3 છેદમાં 2 લખો અને 3 માઇનસ વર્ગમૂળમાં 3 છેદમાં 2 લખો, બરાબર? આ રીતે તમે પણ મેળવી શકો છો. અને જેને લેન્ધી રીત કરવી તો આ રીતે કરી શકે. આના કરતા આમાં મજા આવશે, બરાબર? શોર્ટમાં પતી જાય છે અને ઈઝી છે, બરાબર? કાંઈ એવું બહુ હાર્ડ છે નહીં. ચલો, ક્લિયર? તો આ હતા આપણા અહીંયા દાખલા નંબર 3, બરાબર? સ્વાધ્યાય 4.3 નો પહેલો દાખલો, એમાં પહેલો, બીજો અને ત્રીજો દાખલો આપણે આજે જોયો. હવે મળીએ આપણા નેક્સ્ટ લેક્ચરમાં કે જેમાં સ્વાધ્યાય 4.3 નો દાખલા નંબર 2 જોશું, બરાબર? જો તમને આપણો વિડીયો વિદ્યાર્થી મિત્રો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.